મિત્રો, દ્રશ્યો છે જામકંડોરણાના રાજપરા ગામના છે, જ્યાં આજે વરસાદી માહોલ જોવા મળ્યો છે. રોડ રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે, એવો જોરદાર વરસાદી માહોલ રાજપરામાં જોવા મળી રહ્યો છે. તો માવઠારૂપી વરસાદનો કહેર બે દિવસથી છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળી રહ્યો છે, જેમાં આજે કાલાવાડ અને જામકંડોરણા વચ્ચેના પટ્ટામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ત્યારે અત્યારે દ્રશ્યો તમે જોઈ શકો છો, જામકંડોરણાનું રાજપરા ગામ છે, જ્યાં રોડ રસ્તા પર પાણી હાલતા થઈ ગયા છે, તેવો જોરદાર વરસાદી માહોલ જોવા મળ્યો છે. તો વરસાદી માહોલને કારણે એક બાજુ ઠંડક પ્રસરી છે, પરંતુ બીજી બાજુ ખેડૂતો માટે ચિંતાનો માહોલ પણ પેદા થયો છે, કારણ કે અત્યારે જે ઉનાળુ પાક હોય છે તે નીકાળવાનો સમય થઈ ગયો હોય છે. તો આ સમયગાળા દરમિયાન વરસાદ છે તે ખેડૂતો માટે એક પ્રકારની નુકસાની સમાન સાબિત થઈ શકે છે. ત્યારે ભર ઉનાળે વરસાદી માહોલને કારણે ઠંડક તો ચોક્કસપણે જોવા મળી રહી છે, પરંતુ આ સાથે સાથે ખેડૂતોમાં ચિંતાનો માહોલ પણ ચોક્કસપણે પેદા થયો તેવો સ્થિતિ જોવા મળી રહી છે.